અત્યારે આ વાવાઝોડું છે એ ગુજરાતથી પાંચસો ને બાવન કિલોમીટર દૂર છે. સતત એ પશ્ચિમ દિશામાં આગળ વધી રહ્યું છે, એટલે સતત આપણાથી દૂર જઈ રહ્યું છે. પણ આ સાથે એક ટ્રફ રેખા ગુજરાત ઉપર બને તેવી શક્યતાઓ છે. આમ તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ હવે પસાર થવાનું છે અને એને કારણે એક ગુજરાત નજીક ટ્રફ બને ને એ ટ્રફને કારણે આ cyclone છે એ ફરીથી ગુજરાત તરફ આવે તેવી શક્યતાઓ છે. ગુજરાત તરફ આવશે પણ ગુજરાતે ચિંતા કરવાની જરૂર નથી, કેમ કે ઓમાનથી લગભગ ત્રણસો કિલોમીટર દૂર હશે ત્યારે આ ટ્રફને કારણે આ cyclone નો યુ ટર્ન લાગશે. એ પહેલાં તો દક્ષિણ દિશા તરફ ઝુકાવ કરી અને પછી ફરીથી પૂર્વ દિશા તરફ આવશે, એટલે ગુજરાત તરફ આનો ઝુકાવ કરશે, એ ગુજરાત તરફ આગળ વધશે. પણ જ્યારે પણ એ યુ ટર્ન મારશે, એ અત્યારે પશ્ચિમ દિશામાં જઈ રહ્યું છે, ત્યાંથી પાછું વળશે, એટલે યુ ટર્ન વખતે આ cyclone છે એ ઘણું બધું નબળું પડી જશે, ઘણું બધું નબળું પડી જશે. એ નબળું પડીને પછી ગુજરાત તરફ આગળ વધતું હશે, પણ એ નબળું પડતા પડતા પછી આગળ આવશે.
ઓમાનથી ધીમે ધીમે ખાસ કરીને જે પરત ગુજરાત તરફ દિશામાં આવતું હોય અને તેના જ ભાગરૂપે જે રીતે હવામાન વિભાગે પણ ક્યાંક ને ક્યાંક જે સૌરાષ્ટ્ર અને ગુજરાતના જે દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાં વરસાદ અને પવનની જે આગાહી કરી છે તેના કારણે આપ જોઈ શકો છો કે પોરબંદરના જિલ્લાની વાત કરીએ તો પોરબંદર જિલ્લામાં છેલ્લા બે ત્રણ દિવસથી ખાસ કોઈ અસર જિલ્લામાં જોવા નથી મળી રહી, પરંતુ સમયાંતરે વરસાદી ઝાપટા છે તે જોવા મળી રહ્યા છે. તો દરિયામાં પણ કહી શકાય કે થોડે ઘણે અંશે જે કરંટ છે તે કરંટ જોવા મળતો હોય. અત્યારે આપ જોઈ શકો છો દરિયામાં જે મોજા જે છે તે મોજા ઉછળતા જોવા મળે છે અને હાલમાં માછીમારોને દરિયામાં ન જવા માટેની તંત્ર દ્વારા સૂચના આપવામાં આવી છે.
મોદીની જાહેરાતના બાર વર્ષ બાદ ફાગવેલ તાલુકો બન્યો, લોકો ખુશ પણ વડુ મથકને લઈ ગ્રામજનો આમને-સામને. ગાંધીનગરમાં ચોવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ યોજાયેલી કેબિનેટની બેઠકમાં ગુજરાત સરકારે સત્તર નવા તાલુકાની રચના માટે સૈદ્ધાંતિક મંજૂરી આપી, જેથી રાજ્યમાં તાલુકાની કુલ સંખ્યા બસો બાવનથી વધી બસો ઓગણસિત્તેર થઈ ગઈ છે. આ સિવાય બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરીને થરાદ વાવને નવો જિલ્લો બનાવાયો છે. આ સાથે જ નવો વાવ થરાદ જિલ્લો ગુજરાતનો ચોત્રીસમો જિલ્લો બની ગયો છે. પરંતુ આ નવા તાલુકા અને તેના વડુ મથકને લઈને કેટલાક ગામડાઓમાં વિરોધનો વંટોળ શરૂ થયો છે. અરબ સાગરમાં સર્જાયેલા ચક્રવાત શક્તિ વાવાઝોડા અંગે હવામાન વિભાગે આગાહી કરતા જણાવ્યું હતું કે છ ઓક્ટોબરે ગુજરાત તરફ શક્તિ વાવાઝોડું યુટર્ન લેશે. ગુજરાત તરફ ફંટાયા બાદ વાવાઝોડું ધીમું પડવાની શક્યતા છે. દરમિયાન વાવાઝોડાની અસરથી અમદાવાદના હવામાનમાં પલટો આવતા મોડી રાત્રે શહેરમાં વીજળીના ભડાકા ભડાકા સાથે વરસાદ શરૂ થયો હતો.